મિત્રો, કોઈ પ્લોટિંગની સ્કીમ હોય, રહેણાંકના પ્લોટિંગની સ્કીમ, જે પ્લોટ પાડી અને પછી એની ઉપર બંગલા બનાવવાના હોય, એ પ્લોટિંગની સ્કીમમાં કોઈ સાર્વજનિક પ્લોટ રાખવામાં આવ્યા હોય, એની ઉપર કોઈ પ્લોટ ધારક દ્વારા દબાણ કરીને બાંધકામ કરી દેવામાં આવે તો એની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ, એટલે જમીન પચાવી પાડવાના જે કાયદો છે, એકદમ કડક કાયદો, એના હેઠળ ફરિયાદ થઈ શકે છે. કે ગઈકાલે તે ગુજરાત હાઈકોર્ટે આવા એક કેસમાં જે સોસાયટીની જમીન પચાવી પાડી હતી એને એની ફરિયાદ રદ કરવાનો હાઈકોર્ટે સદંતર ઇનકાર કરી દીધો હતો. તો મિત્રો, આ મામલો આખો શું છે એવું તમને સમજાવું કે આ મામલો કચ્છના કચ્છ કચ્છ જિલ્લો છે એના રાપર તાલુકાની એક સોસાયટીનો છે કે જેમાં પ્લોટિંગની સ્કીમ પડી હતી. એકવીસ પ્લોટો હતા અને આ પ્લોટો બધાને વેચાણ કરવામાં આવ્યા હતા, એની ઉપર અમુક લોકોએ બંગલા બાંધ્યા હતા. હવે એ પ્લોટિંગની જે સ્કીમ છે એમાં એક નંબર અને બે નંબરના જે પ્લોટ હતા એ સાર્વજનિક હેતુ માટે રાખવામાં આવેલા હતા. તે પૈકીના એક જણે એ પ્લોટને આખો કવર કરી એની ઉપર બાંધકામ કરી નાખ્યું હતું, એટલે નજીકના જે પ્લોટવાળા હતા એમણે એમની સામે કલેક્ટરમાં અરજી કરી લેન્ડ ગ્રેબિંગની એફઆઈઆર કરી હતી. હવે એફઆઈઆર થયાને ત્રણ વર્ષ થઈ ગયા અને હવે બંને વચ્ચે સમાધાન થતાં એ લોકો એફઆઈઆર રદ કરવામાં આવ્યા હતા, પણ હાઈકોર્ટે સદંતર ઇનકાર કરી દીધો કે ભાઈ, આ સાર્વજનિક જગ્યા છે એ પચાઈ પાડી હોય તો એવા ગંભીર ગુનામાં એફઆઈઆર છે એ રદ કરી શકાય નહીં અને જે પેલો વ્યક્તિ છે એની સામે હવે કેસ ચલાવવામાં આવશે. તો આખી વાતમાં એ છે કે જો આવી પ્લોટિંગની સ્કીમ હોય અથવા તો કોઈ સોસાયટી બને એમાં જો તમે કોમન જમીન પચાઈ પાડી હોય તો એની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ થાય.